દેરાણી જેઠાણી, આપણે ભરતભાઈ ખૂંટની દુકાને તો પહોંચી ગયા, પણ ખોડિયાર ફેશન દુકાન બંધ છે. ફોન કરીએ આપણે હવે ભરતભાઈ ખૂંટને. આ નાના નાના ભૂલકાઓ માટે ખરીદી કરવા માટે આવ્યા છીએ. ખોડિયાર ફેશન શોપ દુકાન બંધ છે. ભરતભાઈ ખૂંટને ફોન કરીએ. આવા દુકાનદાર ગેમાં આપણને જુઓ, ગ્રાહક આવે એટલે દુકાન ખોલે. હો ભાઈ, લગ્ન પ્રસંગ પડતો મૂકીને આવ્યા છે ભાઈ. <laughs> દેરાણી જેઠાણી આવ્યા ને ભરતભાઈ, તમારા તમારા લગ્ન
આવું પડે ને, આવા મિત્ર હોય ફેસબુક ના મિત્ર અને નો આવી એમ હાલે.
તમારા લગ્ન હોય ને તો હું તાણ ન કરત, બરાબર કે ખોલો એમ. મજાક મસ્તી કરીએ છીએ, પણ આનંદ થયો દોસ્તો. ખરેખર આવા દુકાનદાર પાસેથી ખરેખર ખરીદી કરવી જોઈએ.
ચપ્પલ ક્યાં કઈ છે?
નાના નાના ભૂલકાઓ માટે ખરીદી કરવા માટે આવ્યા છીએ. એક ફોન કર્યો ભરતભાઈને, 10 મિનિટમાં હાજર થયા. ઓકે, ખૂબ સરસ. ચાલો જોવો કલેક્શન. ભાઈ, જો આ લગ્નમાંથી આવ્યા તો બીજા કસ્ટમર આવ્યા કે ન આવ્યા?
એમાં પાડોશી છે.
પાડોશી છે, કાંઈ વાંધો નહીં.
હા.
પાડોશીનું કામ તો થઈ ગયું અત્યારે, નકર તમારી દુકાન બંધ હતી. હલો, જય શ્રી કૃષ્ણ બેન. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમારો હિલ જેવડો બાબલો છે તમારો બેન, બરાબર?
હાઈટ આટલી છે, 11 વર્ષનો છે.
હા, હાઈટ એટલી છે.
હજી નંબર મોટો એક આવે.
હિલ, તારા માટે લઈ લેવું છે ને એકાદું બ્લેઝર હમણાં મેરેજમાં?
લઈ જાજો.
હે,
આવતા.
આવતા શિયાળામાં. ભરતભાઈ ખૂંટનું કામ મોટું છે હો દોસ્તો. જો નાના ભૂલકાઓ માટે સૂટ, બ્લેઝર, આ તે બધું મળી જશે. એ ભાઈ, ગગુડીઓ ક્યાં ગયો? આ બાજુ આવ. કેમ રડે છો? આ બાજુ આવ. શું લેવું છે?
કાઢ નાખ તઈ.
તારા માટે લીધું તો ખરા, કાલે બતાવ્યું નહોતું. તારા પેલા હેર કટિંગ કરવાની જરૂર છે બેટા.
અહીંયા.
દોસ્તો, આનંદ થયો. ભરતભાઈ ખૂંટ, દુકાન બંધ હતી, એક ફોન કર્યો, આવ્યા. ખરેખર આવા દુકાનદારની જરૂર છે. વારે વારે કહું છું, મોટા વરાછા વિસ્તારમાં ખોડિયાર ફેશન છે. મોટા વરાછા ચીકુવાડી પુલ ઉતરો ને એટલે આગળ જ આવી જશે રાઈટ સાઈડમાં. ઉપર આપણે ક્યાં આવે સાહેબ?
શબરીધામની સામે થાય. શબરીધામની સામે.
શબરીધામની સામે. દોસ્તો, ચોક્કસ એકવાર મુલાકાત લેજો. Thank you Bharatbhai. એ ભરતભાઈ, આ બીજા કસ્ટમર આવી ગયા. જો દુકાન ખોલી. ભરતભાઈ લગ્નમાં હતા. ક્યાં હતા? સાસરિયા પક્ષમાં લગ્નમાં, ત્યાંથી આવ્યા, દુકાન બંધ હતી. અને તમે શું કહેતા હતા બેન? વિડીયો જોવો છો?
હા, રોજ જોયું.
કયું ગામ છે બેન તમારું?
અમારું સાળંગપુર.
સાળંગપુર હનુમાન, બરાબર છે.
હા.
ખૂબ સરસ, આનંદ થયો. ફ્રેન્ડ ફોલોવર મળી ગયા. આ બેને ઓળખો છો?
હા, દેરાણી જેઠાણી ઓળખ છે.
અરે વાહ બે વાહ.
રોજ જોવી, આના હોતન જોઈ. ક્યાં ગયો છોકરો તો?
અલા જોર્યો ન્યા રહ્યો. ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો?
આ અમારો
ટ્રાયલમાં ચેન્જ, કપડાં ચેન્જ કરવા ગયો છે.
એને સારું આવે.
વાહ ભાઈ વાહ, ખોડિયાર ફેશનની અંદર આવ્યા છીએ. ભાઈબંધ મિત્રો, મજા આવી ગઈ. અમારા ખાસ ફ્રેન્ડ ફોલોવર ભેગા થઈ ગયા છે.
ગાડી મૂકે ને
સંગીતાબેન સુહાગિયા. સંગીતાબેન, કેમ છો?
બસ મજા હો, તમને કેમ છે?
તમને મળીને ખૂબ આનંદ થયો.
હે ને, મને તમને મળીને બહુ આનંદ થયો હો. હું તો હેપી થઈ ગઈ.
આ બે મૂર્તિને ઓળખો છો? બે મૂર્તિને?
ઓળખું જ ને, કેમ ન ઓળખું?
આમાં દેરાણી કઈ છે?
આઈ રહ્યા દેરાણી ને આઈ રહ્યા જેઠાણી.
આ ભાભી છે મારા બે તો ઓળખું જ ને લે.
એવું એવું. અને તમારા દેરાણી ક્યાં ગયા, ભાવિકાબેન?
ભાવિકાબેન ને છે ને બેઠા છે ને સબ્જી વીણે છે, તેમ ખોળામાં બધું હતું એટલે ઈનું આવી કે ભાભી તમે લેતા આવજો ઈ કે.
એવું છે. દોસ્તો, મારી જેમ છે ને સંગીતાબેન સુહાગિયા વિડીયો બનાવે છે, તો એમના પેજને ફોલો કરજો, આનંદ થશે. એમના પણ મનોરંજનવાળા વિડીયો હોય છે અને દેરાણી જેઠાણીનો પ્રેમ ખૂબ છે.
હા.
હું તો અત્યારે ફેસ ટુ ફેસ મળ્યો છું સંગીતાબેનને, મજા આવી ગઈ અને ભેગા કરી દીધા અમારે આ બેને, સારંગપુર વાળા બેને.
હા, મનીષાબેન.
હા, એને કીધું, એને તમને ફોન કર્યો ને?
હા, મને ફોન કર્યો એને કે હેતલકુમાર આવ્યા છે.
અને કેવો યોગ બન્યો સંગીતાબેન કે ભરતભાઈ ખૂંટની દુકાન બંધ હતી, અમે જતા રહેતા હતા, છતાં એમ થયું કે ભરતભાઈને ફોન કરશું ને એટલે આવશે આવશે આવશે, અને આવી ગયા.
બહુ મસ્ત.
આ વાતનો ખૂબ આનંદ થયો. ભરતભાઈ ખૂંટ ખોડિયાર ફેશનની અંદર અમારા મિત્ર મળી ગયા અને આનંદ થયો. Thank you. એ ભરતભાઈ, આને તો વરાજો બનાવી દીધો તમે.
હા, તો પછી આપણે બધા છોકરાને વરાજા બનાવી દેવાના.
હે, અવડા અવડા છોકરાને સૂટ રાખો છો?
હવે જે આવે એને બધા એને. હા, હવે
અરે વાહ, સમજો તો દેવું.
જો
આ બાજુ જો, વરાજો બનાવી દીધો. હવે આમ રૂડો રૂપાળો લાગશે આમ લગ્ન કરવા જાય ગામડે, હે ને?
હા, એમાં કઈ ઘટે જ નહીં.